મહુવા નજીક પિંગલેશ્વર મહાદેવ મંદિર ખાતે જોરદાર મેળો ભરાયો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં પિંગલેશ્વર મહાદેવ મંદિર ખાતે વર્ષોની પરંપરા મુજબ ભાદરવી અમાસે અહીં જોરદાર મેળો ભરાય છે. તેવી જ રીતે આજે ભાદરવી અમાસને લઈને મેળો ભરાયો હતો. વહેલી સવારથી જ ભગવાનના દર્શન માટે ભક્તોની ભીડ જામી હતી અને હજારોની સંખ્યામાં માનવ મેરામણ ઉમટ્યો હતો. આજે સોમવતી અમાસના પવિત્ર સ્નાન કરી અને લોકોએ ધન્યતા અનુભવી હતી અને મેળાનો પણ આનંદ લીધો હતો. આ મેળામાં સ્થાનિક પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે વિવિધ પ્રકારની વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી હતી. અને વહેલી સવારથી લઈને આ લખાય છે ત્યારે સાંજના ચાર વાગ્યા સુધી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી, જેમાં હજારો લોકોએ સ્નાન સાથે ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.